ડાયરાને જો અમારા પ્રતિકભાઈને અમે બધા કપા વીણીએ છીએ. આ અમારા પ્રતિકભાઈ છે, જો દાંત કાઢે છે. એલા ભાઈ, એ ભાઈ રેવા દે મોટા ભાઈ. કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું કે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો. હા યા, બાય બાય. હમ લાઈક લાઈક આમાં લાઈક કે તો એમ નહીં, આમ લાઈક કે તો લાઈક કરી નાખજો, કે લાઈક કરી નાખજો. કે અમારા પ્રતિકભાઈ ને બધા અમે કપા વીણીએ છીએ. આ અમારા પ્રતિકભાઈ છે. જવો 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 રહ્યો જવો. હવે નખરા વાળી પ્રતિકડી. ઓ ના નો ચડાય બેટા, ના નો ચડાય મત દીકો, ના નો ચડાય. ઓ લ્યા, તે બાપા બાપા કરીને અણી કાઢ નાખી મારી.
કેટલી નીકળે?
બધાને જવાનું છે માટે નાજીને દર્શન કરશું અને બતાવીશું તમને કેવો છે અમારો મઠ અને કેટલી જગ્યા છે એ બધું બતાવીશું. આ જુઓ, બધા અમારે તૈયાર થાય છે. જુઓ જુઓ, રણછોડ રંગીલા આવ્યા છે અત્યારે, પણ હાવ થાકી ગયેલા છે કપા વીણી વીણી,
હા, થાકી ગયેલા છે, એ સાચી વાત છે તમારી.
એટલે રણછોડ રંગીલા આવી ગયા છે.
તને સોટલો વાળો કે
બાકી બીજું કાંઈ છે નહીં એમાં.
હા,
અમારે તની બેન જો
પરાય ના આવે રણછોડ રંગીલા ત્યારે તો
ના આવે છે. એક તો થોડો કેપ નથી એટલે વધારે લાગશે,
જો આ દુખ્યા.
કારણ કે ભાઈ અમે માવો ખાઈએ એટલે માવો ખાવો પડે. આમાં એવું હોય બધે એ અડધું ડાસું ન આવે, બરોબર જ આવતું હોય.
આમ અડધું ડાસું આવે તમારે. હવે આવ્યું
ખબર કાંઈ હોય નહીં ને. વેવલીની શું થાશો? હે,
આના મને બેહોની.
તમારે હેનું બંધાણ છે ભાઈ?
કઈ નહીં, રોટલાનું શાકનું કહી દે નહીં.
એ આયુષભાઈ,
એ રોટલા શાક બરફી પેંડા.
રોટલા શાકનું એમ કે
બરફી પેંડાનું લે હાલ લે. આ તો બહુ અઘરો માણસ છે ભાઈ.
તારે માથું ઓળવાનું છે એટલે ઓળી જાવ.
આ બરફી પેંડાનું બંધાણ છે, આપણે જ કાંઈ નથી ભાઈ. માવો ખાઈ ઈ જ છે, બાકી બીજું કાંઈ બંધાણ નથી આપણે.
તમારું અડધું મોટું આવે હરખું રાખવું.
એ ભાઈ અમારે ઓળાવું નથી, વાર છે ભાઈ. એ ભાઈ વાર છે અમારે. એ ભાઈ વાર છે. એ ભાઈ માને ઓળાવું. એ ભાઈ રેવાઈ ગયો. એ ભાઈ રેવાઈ ગયો, હું ઓળાવી નાખી મારી હાથે.
લાય સોરી.
અમારે ધુંધળવા પરિવારનો મઠ છે. આવી રીતે ડેકોરેશન છે બધું, આવી રીતે છે બધું. આવી રીતે ગેટ છે ડેલો, આવી રીતે લાઈટો છે, આવી રીતે શણગાર છે બધું. જો આવી રીતે છે. અમારા બધી પરિચય રમે છે.
લાઈટ કેવી મસ્ત થાય વાહ.
એ આયુષ હો, પડતો નહીં બરા, પડતો નહીં હો. આ અમારો મઠ છે કુળદેવીનો. તો આવી રીતે છે અમારો મઠ ભાઈ. તમને બતાવું ઝૂમ કરી અમારે બધે.
હાલો આપણે બહાર પડી.
હા, આવી રીતે છે.
આપણે બહાર નીકળવું.
અમારા અશ્વિનભાઈ બધે પગે લાગવા આવેલા છે. અમે હવે પગે લાગી લઈએ. પગે લાગી પાછું. હવે અમારે પગે લાગે છે. એ રીતે છે અમારો મઠ. એક લઈ લેવા હાલે અમારું ઉતારી.
ભૂતળા દાદા કેટલા મસ્ત છે ને.
આ અમારે લોંગિયા વાળા પૂતળા બાપા. હમ ફોટો પાડવો કે હે
અશ્વિનભાઈ દીધો તો ફોન કરી.
લે ફોટો તો તારે હું પાડવાનો રેડી. આવી રીતે અમારો મઠ છે ભાઈ.
હે તને એને હેઠો ઉતાર દે.
આ બધી જગ્યા છે.
એ જાવ તો એને ફોટો પાડો.
આગળ જાવલા. આ અમારો મઠ હતો ભાઈ. આ બધે મઠની જગ્યા છે. આ એટલો કેમ કે આ પોણો વીઘા જમીન છે, એનો બધે આ મઠ બનાવેલો છે. આવી રીતે છે ભાઈ મઠ. માથે હજી બનાવવાનું છે, એ તમને હું ક્યારેક દિવસે બતાવી બધું, પણ દિવસે આવું ન સારું આવે એટલે.
બસ તો આવી રીતે આપણો મઢ હતો ભાઈ. આવી રીતે મઢ છે બધે, આવી રીતે ડેકોરેશન ગોઠવેલું છે, એવું છે બધું. આવી રીતે છે બધું. આ જુઓ અમારે અશ્વિનભાઈ ને બધા રમે છે. દિવાળીને અમારે રાણી સાહેબા છે. એટલે અમારા સપલા ભૂલાઈ ગયા. હા, અમારે ટોળકી થોડી આવે, બધી ભેગી થોડી હોય, નોખી નોખી હોય.
ગામમાંથી.
પપ્પા, આજકાલ મને દિવાળી
આવી રીતે અમારો મઠ છે ભીમા દાદાનો. આવી રીતે શણગાર છે, આવી રીતે છે બધું. એટલે મૂકીને એ ભાઈ આ દાદાને ઘરે પીએ જા.
પાણી પીવું.
આવી રીતે છે શણગારેલો બધો. એ હાલો પગે લાગી આવો.
એ ડીશ ભલે મને ચાલે જ જતા.
આવી રીતે મઠ છે અમારે ભીમા દાદાનો મઠ છે. ચોકમાંની બાજુમાં જ છે. આવી રીતે છે મઠ. અમારે ભીમા દાદાનો મઠ છે.
પપ્પા,
બસ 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 બસ, બે બે.
મારે સાઈન લો ન કરવો.
આવી રીતે છે બધી મઠ.
ઓય, પછી મહિલાના મઢે જવાનું છે.
આ અમારે ભીમા દાદાનો છે. આ બધા
પપ્પા, મહિલાના મઢે જવાનું છે. તને સોફા કપડી ગમે નાખ્યું ને ઈ સાઈન લોકો એમ કરું તને કદી હજી પ્રતિક બાકી છે.
આ અમારે ભીમા દાદાનો મઠ છે ને આવી રીતે છે ભાઈ. તમે ક્યારેક આવો તો મુલાકાત કરજો.
હેલ લેવે તારી માટે છે.
હાલો જો અમાર પ્રતિકભાઈ ને ઘરે આવ્યા છે, આયુષભાઈ હુતા છે. પ્રતિકભાઈ જો કેવા આળોટે છે. હવે મઢેથી વી આવ્યા અમે ઘરે, દર્શન બર્શન કરીને બે મઢે જઈએ, બે મઢે દર્શન કરી આવ્યા, શરીફળ વધાર્યું.
સાંજેથી હવે છે, હવાર થઈ ગયો છે. અમારા પ્રતિકભાઈ રમવા મળ્યા છે. તો સવારમાં બી આવ્યા છીએ અને વિડીયો લાંબો થઈ જાય છે એટલે આપણે અહીંયા વિડીયોને આરામ આપીએ. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જોવા એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મારું કાંઈ સંભળાતું નથી. તમે એટલી બધી બાંગુ નાખો પણ.
યાદ આ થાય.
હો હો, જો અત્યારે મોટી ખંડેર કરી નાખ્યું, જો દાળ ઢોળ નાખી જો. તો આપણે મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.